મંગળવારની મોડી રાત્રે નાની દમણના ઝાપાબાર ખારીવાડ મેઇન રોડ પર આવેલી તનિષ્કા જ્વેલર્સ દુકાનમાં મોટી ચોરીની ઘટના બની છે. 1.40 કરોડના દાગીના ચોરી થતા પોલીસે તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ 2 વાગ્યા પછીના અરસામાં ભારે વરસાદ દરમિયાન અજાણ્યા 3થી 4 ધાડપાડુઓએ દુકાનની પાછળની દિવાલમાં બાકરો પાડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘટના સમયે દુકાનમાંથી સોનાના દાગીના ચોરીને ગણતરીની મિનિટોમાં ચોરો ફરાર થઈ ગયા હતા. સવારે દુકાનદાર જ્યારે દુકાને પહોંચ્યા ત્યારે દુકાન ખોલતા તેમને અંદર ખાલી શોકેસ અને બોકારો પાડી ગયેલી દિવાલ જોવા મળી હતી. તરત જ દુકાનદારે દમણ પોલીસને જાણ કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ આ ચોરીમાં આશરે રૂપિયા 1.40 કરોડના દાગીના ચોરી થયાના અનુમાન છે. જો કે દુકાનની અંદરના લોકરમાં રાખેલા દાગીના અકબંધ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ નાની દમણ પોલીસ મથકના ઇન્ચાર્જ સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી કરી હતી. હાલ દુકાન તથા આસપાસની દુકાનોના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.